ગુડ મોર્નિંગ, જય માતાજી ગાઈસ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અમારા નવા એક વ્લોગમાં તમારું સ્વાગત છે ગાઈસ. સવાર પડી ગઈ છે, શીતલ બનાવે છે ચા ગાઈસ. પાણી તો આપણે ભરી દીધો અને શું કહેવાય, અંદર તો બધા ઊંઘ્યા છે ગાઈસ, ઉઠાડવાના નહીં.
આજ તો બધા ઊંઘ્યા, આજ મોકલવા નહીં.
પરીને તાવ આવ્યો છે ને ધ્રોવીને દુખાય છે પગમાં, એટલે કીતી એકલીને તો મોકલવાના નહીં ગાઈસ.
ગોવિંદ પગ.
નહીં,
હમ
ચલો ચા બનાવીએ. ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ.
જય માતાજી. જો તાવ આવ્યો તો ગાઈસ, હવે ઉઠ્યા હે. ના બસ જો શીતલ ખાટલામાં બેઠે બેઠી કાપતી હતી ડુંગળી અને ટામેટા, લસણ ધોઈએ ફોલીને રાખ્યા ને બટાકા બફાઈ ગયા ગાઈસ. નહીં, અને હવે શીતલ મૂકે છે દાળ કાઢીને રાખી છે.
આજ તો ઢોસા બનાવવાના.
હા, આ ધ્રુવીને ઢોસા ખાવા હતા ને ગાઈસ, તો ઢોસા બનાવે છે. ધ્રુવી બ્રશ કરેલી સામે દેખાય. કીધી ગુડ મોર્નિંગ. કીધી પૂરી ખાય છે. હવે અરે જો ગાઈસ, ધ્રુવી તો હેડો કરીએ કામ. નહીં, કપડાં ધોવાઈ ગયા, કપડાં સુકવવાના જ જો આજુ.
માં તો દાળવાળા થઈ ગયા.
તો હવે શું કરવું?
વાંધો નહીં, ચીકણા
સારું ચલો. તો ગાઈસ શીતલ તો જુઓ શાના માટે, દાળ માટે કે બટાકા માટે?
ના ભાજી.
ભાજી માટે ડુંગળી, મરચાં, ટામેટા ને બધું વઘાર કરે હિંગ નાખીને. નહીં, ભાજી બનાવી દઈએ ગાઈસ પહેલાં ને પછી દાળ બાફીને મૂકી છે ને, બફાઈ ને દાળ, પછી ઢોસા ખાવાના ટાઈમ ને ઢોસા.
દાળ બફાઈ છે. અત્યારથી તો ઢોસા બનાવે, ખાવાના ટાઈમે બનાવીએ.
હા, હમ
અચ્છી અચ્છી.
જો બનાવવા દો તારે એને.
જો
હા બનાવો. અમે જઈએ જોઈ કપડાં વાળા પરી ચા પીવે રહી ગાઈસ. કીધી તો જઈ બહાર, બહુ ઉડાડે હોય યાર.
ઉડે વઘારે એને જ કહેવાય, ઉડે નહીં. બારી ખુલી નહીં માથે. તીખા મરચાં નાખે ને, બહુ તીખા મરચાં.
મારી જો ગાઈસ શીતલ બનાવી દે હેડ. તો ગાઈસ ભાજી તો બની ને શીતલ હવે બનાવશે દાળ, વઘાર મારવાનું બાકી છે ને. જો ભાજી તો આ રહી ગાઈસ, રેડી કરીને મૂકી દીધી. અને હવે ગાઈસ, આપણે આપણું કામ કરી દઈએ. હેડો, આ બધું લઈ લઈએ. વિડીયો અપલોડ કરતો હતો ને એટલે વાર થઈ ગઈ. આ ધ્રોઈ આવી, ફરી તપેલી ઘસે છે ગાઈસ. તો ચલો, કરી દઈએ આપણે કામ. તું વઘાર દે ને.
તેલ પડે તો ડબ્બા.
હા, પેલી બહેણીમાંથી કાઢો, ડબ્બામાંથી તો અત્યારે નહીં કાઢો. તો ગાઈસ, સાડા નવ વાગે છે અને કીધી તો જુઓ, સૂપ પીવેરી, સાંભાર છે ગાઈસ. આ બે જો ગરમ ગરમ સાંભાર પીવેરા. શીતલે અભી હાલ બનાવી અને અમે તો બધું લઈ લીધું. જો, પલંગની ચાદર આજ તો બદલી દીધી ગાઈસ. મસ્ત હે ને? સરસ. અને આ જો, ધ્રુવી તો પીસે નહીં કોઈ દાડો. પીવેરી થઈ? અરે વાહ, ધ્રુવી બી પીવે છે. શીતલ, તમારે નહીં પીવાની તો?
હું બી પીવું.
ઓ, શીતલ જોડે છે.
આપણે તો વધારે પીવાય નહીં.
લિમિટેડ.
ટેસ્ટ કરાય, ટેસ્ટ.
હમ તો ચલો ગાઈસ, હવે હું કામે જાઉં છું.
જે ખાવા હંગાત નહીં લેતે હજી પીવે હે.
હા હા, એ જ ને. હવે ધ્રુવી ગાઈસ નહીં ખાતી આવું આવું બધું, એને નહીં ભાવતું. એને શાક ને રોટલી તો ભાવતી જ નહીં ટૂંકમાં.
હા.
તો ચલો, હવે કામે જઈએ અને પરી ઉતારશે હવે, બરાબર.
તો ગાઈસ, જો હવે મમ્મી બનાવે એ બનાવે છે ઢોસા અને આ છે ભાજી. જોઈ લો ગાઈસ.
લાવડી લુખી.
હા, ધોઈ.
લઈ લો, ખેતી ના લે.
कितने ना
અને ભગવાન
कितने ले? જો ગાઈસ, મસ્ત. હજુ સાંભાર આપે હો ઊભી રહે. જો ગાઈસ, બીજો ઢોસો હવે બનાવે મમ્મી. જો ગાઈસ, કીતી ને ધ્રુવી તો ખાવા બેસી ગયા. કીતી, કેવો બન્યો? ધ્રુવી,
એક મોટું ભરા દે.
મસ્ત બન્યો ને? તો ગાઈસ, હજુ મારો બને છે. મમ્મી બને બનીને આપે. શું થયું ધ્રુવી? પાણી લેવા માટે ઊભી થઈ. ના, ચમચી. કેવો બને મમ્મી?
મસ્ત.
મસ્ત બન્યો ને? પપ્પા ગયા કામે. તો ચલો ગાઈસ, જેને બી ખાવો એ આવી જાઓ. અમે લોકો ખાવા બેસી જઈએ. હવે મળીએ થોડી વાર રહીને.
તો ગાઈસ, સવા એક વાગે છે. હજુ બે જણા ટીવી જોવા, ખાતા નહીં. ખાઈ લીધું તમે? હાય હાય, આ લોકોએ તો ખાઈ લીધું ગાઈસ. હું હવે ખાવા મને ખબર નહીં. શીતલ મારા માટે બનાવેલી અને કૃપા બી બેઠી છે ખાવા મારા જોડે ગાઈસ.
મારો મારો તો પપ્પા ડીશમાં લો.
હા, કોઈ બી ડીશમાં હાલે.
નહીં કઈ તો ચલો ગાઈસ, ખાઈ લઈએ. ઉતારે તો વિડીયોનું.
થોડોક ઉતારે તો પરી.
હા, બસ તો ચાલો, તો ચલો ગાઈસ, ખાઈ લઈએ.
લે તારા પપ્પાને દાળ કાઢેલી વાટકા.
હવે એક વાટકામ ઘટ હટી જાવ, ઊભી થઈ જતો અહીંયાથી.
વાટકો ચમચી આપે.
એક વાટકો લાય. હા, બસ, સરસ. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ આપણે હવે ઢોસો.
ગાઈઝ, સાડા ત્રણ વાગેલા અને કુપા અહીં શું કુપા કોલ્ડ કોફી ગાઈઝ મેં એને બનાવીને આપી. જો,
અને બે ચોકલેટ તો અંદર જતી રહી.
સ્ટીક અંદર જતી રહી.
ઠીક તો અંદર પડી ગઈ.
આવી રહી જો ગાઈઝ સ્ટીક. કુપા ચાખીને બતાવી, ઊભી રહે, પહેલાં હલાવી દે બરાબર. શું થયું?
પાડી નાખીશ રે, સીધી રે.
ઊભી રહે, તારથી હું પકડું, લે તું હરખી
ઠીક ઉપર જો બગાડી ટેબલ.
લે લે કુપા, ચા કેવી બની?
એ પોતું ફેરવજો.
હા,
જેવી હે.
ગાઈસ, મસ્ત है, તમે બી ઘરે બનાવજો એક વખત.
હમ
પી જાઓ ફટાફટ. એ દેખ, પેલા રૂમમાં બી ચલો.
તો ગાઈસ, કિતે બી પીવાની.
એ પોતું ફેરો પરી.
હા, હું હવે દોસ્ત પોતું ફરી દે, હું વાસણ ઘસવા જાઉં. તો ચલો ગાઈસ, હવે વાસણ ઘસી દઈએ પપ્પા.
ના ભાઈ, બંધ કર દે દરવાજો.
હા ગાઈસ, પોણા પાંચ વાગે અને મમ્મી અહીં ગાડી ટીવી જોવા ઊંઘી છે અને ધ્રુવી બહાર કચરો વાળે, વાસણ તો ઘસાઈ જાય ગેસ ગાઈઝ. અને હું હવે લોટ બાંધું છું, તૈયાર કરીને રાખી, હવે લોટ બાંધું. અને પપ્પા હજુ સુધી ગામેથી આવ્યો નહીં, તો તો વાર લાગશે ને.
છ વાગે આવશે
હા, છ વાગે આવશે. શાકનું
તો પપ્પા હવે પછી રોટલી તો બનાવીએ તો સુધી તો પપ્પા આવી જશે.
શાકભાજી લેવા જવાનું, શાકભાજી લેવા જવાનું હોય.
આવજો.
હા,
બટાકા છે, બટાકા ડુંગળી બનાવીશ કે ના?
તો શાકભાજી લેવા જાય છે ને.
પપ્પા હવે પચ્યું.
સારું, તો ચલો ગાઈસ, હવે હું લોટ બાંધી દઉં, એટલે રોટલી તો કરી રાખીએ, શાક તો હવે મમ્મી શાકભાજી લઈને આવે એટલે બનાવીએ શાક. તો ચલો ગાઈસ.
લાઈટો બંધ કરો થોડા દિવસ.
હા
બે રૂમની બંધ કર.
હા,
અત્યારે થોડા દિવસ થોડી બીજા.
તો ચલો ગાઈસ, મળીએ થોડી વાર રહી.
તો ગાઈસ, સવા છ વાગે છે, આવી ગયા આપણે ઘેર. તો એવું કરવા જાય રહી, કચરો ફેંકવા જાય રહી ધોવી. પરી રોટલી બનાવી દીધી.
હા, ચાંદનીએ બનાવી.
પરીએ તો ગાઈસ રોટલી બનાવીને આજ તો જો સવા છ વાગે તો રોટલી બનાવી દીધી.
ના ના, ચાંદનીએ બનાવી દીધી, છ વાગતા હતા.
તો અને આ માથાની કમ્પ્લેન લઈને બેઠા છે આ લોકો. લોહી પીતા હતા શીતલનું, નહીં શીતલનું લોહી પીતા હતા પરીને બધાય, કોઈ કામ કરતું નહોતું.
હું કઈ નથી કરતી.
ફોને આવ્યો હતો એકવાર કે મારું માથું ફાટી જાય રહ્યું. નહીં ધોઈ હેડો, શાક શું બનાવ્યું બાકી હે? તો ચલો ગાઈસ, શાકભાજી લઈ આવીએ, પછી
હજુ શાકભાજી લેવા જવાનું.
શાકભાજી આવ્યું છે ને, ગાડી બનાવી દો.
બનાવીએ પછી બનાવીએ કંઈક. હા, તો તોડી આવો જો તારે.
તોડી બનાવો હોય પડ્યું હશે.
જાઓ શાકભાજી જાય ધોઈ અને હંગાત જા.
ચાલ, હા, ખેતર છે ને આપણે.
ધ્રુવી મમ્મીને હંગાત જા શાકભાજી તોડવા.
આપણે તો કેટલાય ખેતરો હે.
ये ગાડી ગાડી.
જા શીતલ, તોડતી આવી. ચલો ગાઈસ, શીતલ તોડીને આવો શાકભાજી, પછી બનાવીએ કંઈક. તો ગાઈસ, મોન શીતલ તો શાકભાજી લેવા જતા, ફરતા ફરતા લઈને આવતા રહ્યા. હમ નહીં શીતલ, કહું ફરતા ફરતા શાકભાજી લઈને આવતા રહ્યા.
હમ તારે
જ્યાં તા ટામેટા લેવા
આમ જતા રે બીજે.
બીજે, અહીંયા આગળ સસ્તું મળે.
આ આમ અરે દીવા ખસવા દે કે ભીરક પકડ. આટલા મરચા મોળાના શાકમાં નાખવા રાખી મેં લે આમાં.
હા, તો હેડો, શાકભાજી લાયા તો બધું હેતકનું લઈને.
આ લોકો બટાકે બટાકે કરતા હતા ને
હા હા, તે હેતકનું લઈને આવતા રહ્યા ગાઈસ. નહીં થોડી જાય તો જો ઠંડી એના ઉપર જ પડી નહીં, થોડી ઠંડી લાગે તું.
આખી ભરવા માટે.
તો ગાઈસ જો શીતલ તો આઈ તારની શાકભાજી લઈને બેઠી છે ગાઈસ. નહીં
તમે સાડા આઠ ના આયા હો અભી, અબ અત્યારમાં વાગ્યા નવ, બોલો.
આમાં ના હું ગાઈશ.
અને રમેરી,
હે
જો આમ તો આખો મારે આવે.
આ રમેરી.
હમ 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 હમ
જો મૂળા કાપ્યા, પેલા મૂળા બધા
બોલો. અરે આ મૂળા મેં જોયા, આ મૂળા અને ભાજી ને બધું કાપ્યું.
ભાજી કાપી, પછી આ કાપ્યું મેં મેલો ઉપર.
મેથી, આ ગાઈસ મેથી કાપીને મેલી.
હવે આનો વારો છે. પછી કાલ હાંજ સુધીમાં જો કાલ સવારમાં ડાયાલિસિસ કદાચ જઈશ ને એટલે મને સારું નહીં હોય, બરાબર?
હવે લીલી ડુંગળી.
હાંજ સુધી એટલે કાલ તમારે કશું કપાય જ નહીં અને બધું બગડી જાય લાયર, એટલે અત્યારે કાપી નાખ્યું બધું.
હા, કપાય જ નહીં કે કઈ થાય જ નહીં. હા, લઈને એવું આયા તક બગડી જાય એ વસ્તુ,
હા, ના બધું સારું છે, તાજું જ. પણ એમ કે ભાઈ મન પેલું ચરવાઈ જાય ને, મન નહીં ગમતું કાપવાનું કશું.
એટલે પણ વાપરાય. હા, વાપરવું પડે. હમ
એટલે એ તું રહ્યા ને
અને આ બધા એના હેલ્પર હે જો,
આ બધા મારા જોડે વાતો ના વાતો કરે છે બેઠા બેઠા.
લોહી લોહી પીવેરા ઉપરથી. હમ અને પરી ગાઈસ ખાવા બેઠી જો, પરી ખાવા બેઠી છે ગાઈસ, ભીંડાનું શાક ને રોટલી. આપણને હે ને ગાઈસ બપોરે ઢોસા ધરાઈને ખાધા હતા ને તો હજુ ભૂખ લાગી નહીં, એટલે ખાવાની ઈચ્છા બહુ છે નહીં.
આ થેલીઓ છે ને, આ તો આપણે રાખવાની.
ખાઈશું તો દૂધ ને રોટલી કદાચ મોડે ખાઈ લઈશું.
આ બે થેલી મેં તો હવાર લઈ જાવ ડાયરેક્ટ બતાવવા.
સારું, તો ચલો ગાઈસ મળીએ.
લે આ આ.
ગાઈસ દસ વાગ્યા, દસ વાગવા આવ્યા છે અને બધા ઊંઘ્યા છે. હવે ઊંઘવાની તૈયારી કરે ગાઈસ, ટીવી જોતા જોતા. જો કીધી તો ગેનઈજી ગાઈસ. અને કૃપા દસ વાગ્યા સુધી અહીંયા ઊંઘવા આવ્યા છે.
હેલો ગાઈસ, જય માતાજી.
એના કાકા આવે તો સુધી નહીં, પાર્લર બંધ કરીને પછી આવશે એને કાકા, એટલે કૃપા એને કાકા જોડે જતી રહેશે ઊંઘવા.
હા,
નહીં ઘરે.
હા તો
હા.
ઘરે મારે બઈ હોય છે, પણ એને એને કંટાળો આવે અહીંયા. નહીં
ભાઈ.
તો કોણ હોય તાર બઈ? તો બઈ જ હોય ને એને.
દાદી.
એ દાદી કોક બઈ કો, આપણે બઈ નહીં પડે.
ગાઈસ, આ ટીવી બંધ હોય ને એટલે નહીં મજા આવતી.
હા
અરે, અહીંયા ટીવી ચાલુ હોય ને.
ટીવી ગાઈસ આંગળી અમારાથી બી મોટી છે, પણ કોઈ ચાલુ નહીં કરતું.
હા, ટીવી આનથી બી મોટી છે, પણ અહીંયા હે ને ચાલુ નહીં કરતું કોઈ.
હા, કોઈ ચાલુ નહીં કરતું.
હા, અને બઈને આવડતી જ નહીં ચાલુ કરતા.
હવે વહી નહીં આવડતું ચાલુ કરતા.
અને કૂપા કંટાળે પછી એટલે અહીં આવતી રહે કાં તો.
કુપન મમ્મી ને મામા આવ્યા છે રાધનપુરથી.
હા, નહીં કુપાડી.
નહીં કુપા, પણ કુપા તો વાતોય કરતા નહીં.
તો પછી યાર આવું ના કરાય યાર, બેહવું પડે જોડે.
નહીં કુપા, ક્યાંથી આવ્યા છે કે છે?
રાધનપુર.
હમ.
રાધનપુરથી.
અને આજ તો આ થાકી જી હેઠી, જેટલું બધું શાકભાજી કાપી નાખ્યું નહીં.
એટલું મૂળા મૂળા મેથી, ડુંગળી,
હો હા
ફુલાવર ને તો હજુ તો એક વસ્તુ રહી ગયું.
હો તો ગાય તો કાલ હવે હરખું હોય તો હજુ કાપી દેજો.
ત્રણસો રૂપિયા લઈને આવી શાકભાજી.
હા, તો ગાઈસ, અમારો વ્લોગ જેને બી ગમ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય માતાજી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ગુડ નાઇટ, જય
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ ગુડ નાઇટ, જય માતાજી.
માતાજી. <laughs>